નમસ્કાર પશુપાલન મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે મિત્રો વાત કરીએ તો 2026ની અંદર ગાય વધુ નફાકારક રહેશે કે ભેંસ વધુ નફાકારક? ગાયના દૂધ ભરાવાથી વધારે નફો મળશે કે ભેંસનું દૂધ વધારે ભરાવાથી નફો મળશે, એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોની અંદર. તમે જો મિત્રો 2026માં પશુપાલન ચાલુ કરવા માંગો છો અને મિત્રો આજ સુધી પણ મિત્રો તમે કન્ફ્યુઝનમાં છો, હજી સુધી મિત્રો તમે વિચારો છો કે 2026ની અંદર ગાય રાખવી કે ભેંસ રાખવી, તો તમે મિત્રો વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો. કારણ કે હું મિત્રો તમને છેલ્લે સુધી હું તમને એક મિત્રો સત્ય કહીશ કે જે તમને છે તે 90% પશુપાલન મિત્રોને આ સત્યની ખબર પણ હોતી નથી. તો હાલના સમયની અંદર મિત્રો છે તે ઘણા બધા મિત્રો પશુપાલનનું ચાલુ કરી રહ્યા છે અને ચાલુ કરવાનું વિચારી પણ રહ્યા છે. સૌથી મોટી મિત્રો ભૂલ એ થાય છે કે સારી રીતે પસંદગી ના કરવામાં આવે તો જે આપણે ગમે તેટલું સારું વિચારીએ તેમ છતાં પણ આપણે મિત્રો નુકસાન થાય છે. એટલે જો મિત્રો યોગ્ય નિર્ણય લેવામાં આવે, સારી રીતે જો મિત્રો વિચારવામાં આવે, સારી રીતે જો મિત્રો પશુની પસંદગી કરવામાં આવે તો જે આપણે ધારીએ છીએ તેના કરતાં પણ આપણે મિત્રો છે તે રિઝલ્ટ સારો મળે છે અને સારો એવો આપણે મિત્રો નફો પણ થાય છે. વર્તમાન સમય 2026ની અંદર મિત્રો ઘણું બધું બદલાઈ ગયું છે. જેની અંદર વાત કરીએ તો દૂધના ભાવ પણ મિત્રો બદલાઈ ગયા છે, ઘાસચારાનો ખર્ચ પણ મિત્રો વધી ગયો છે, માર્કેટની અંદર ડિમાન્ડ પણ મિત્રો વધી રહી છે અને મજૂરીનો ખર્ચો પણ મિત્રો વધી રહ્યો છે. બધું જ મિત્રો બદલાઈ ગયું છે. જે જૂના સમયની અંદર લઈ અને વર્તમાન સમય 2026ની અંદર મોસ્ટ ઓફલી ઘણું બધું બદલાઈ ગયું છે. તો સૌથી પહેલાં તો આપણે મિત્રો વાત કરીએ તો ગાયનું આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું કે ગાયની અંદર કેટલો નફો થાય છે, કેટલું નુકસાન થાય છે, કેટલી આવક રહે છે, એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો ગાય વિશે આપણે મિત્રો વાત કરીએ તો પહેલાં તો સૌથી ફાયદા, ગાય છે તમને મિત્રો તે ઓછા કિંમતની અંદર મળી રહેશે. જેની અંદર વાત કરીએ તો 20,000થી લઈ અને 40,000 રૂપિયાની અંદર મિત્રો તમને છે તે ગાય એક મળી રહેશે. પછી મિત્રો તેની અંદર ભેંસની સરેરાશની અંદર ઓછો ઘાસચારો જોઈએ છે. સરકારી યોજના અને સબસિડીની અંદર પણ મિત્રો તમને લાભ મળવા પાત્ર થાય છે. તેથી આગળ વાત કરીએ તો બીમારી ખર્ચ મિત્રો છે તો ઓછો રહે છે. ગાય છે એટલે મિત્રો બીમાર થતી નથી. અને દૂધ સિવાય પણ મિત્રો ઘણી બધી આવક છે. જેની અંદર વાત કરીએ તો ગૌમૂત્ર વેચીને પણ મિત્રો તમે પૈસા કમાઈ શકો છો. તેની અંદર જીવામૃત બનાવીને પણ મિત્રો તમે પૈસા કમાઈ શકો છો. ગાયનો નફો છે તે મિત્રો ધીમે ધીમે આવે છે, પણ લાંબા સમય સુધી મિત્રો આવતો રહે છે. તેથી આગળ આપણે મિત્રો વાત કરીએ તો ગાયનું નુકસાન શું છે એ વિશે વાત કરીશું. તો મિત્રો ભેંસની સાપેક્ષની અંદર દૂધ ઉત્પાદન છે તે મિત્રો ઓછો રહે છે. જેનું દૂધ ઉત્પાદન છે તે મિત્રો દિવસનું અંદર 6થી લઈ અને 10 લીટર પ્રતિ દિવસ મિત્રો દૂધ રહે છે. ગાયની અંદર દૂધનો ભાવ છે તે મિત્રો ઓછો રહે છે. દૂધ પતળું હોવાના લીધે બજારની અંદર ડેરીની અંદર ફેટ નથી આવતા, જેના લીધે આપણે દૂધનો ભાવ છે તે મિત્રો ઓછો મળે છે. તેથી આગળ વાત કરીએ તો હાઇબ્રિડ બિયારણવાળી જો આપણે મિત્રો ગાય ખરીદીએ, હાઇબ્રિડ ગાય હોય તો તેની અંદર મિત્રો બીમાર થવાની પણ શક્યતાઓ વધારે રહે છે. એક ગાયનું મિત્રો આપણે છે તે મહિનાની અંદર કેટલો આવક રહે છે, કેટલો ખર્ચ અને કેટલો નફો રહે છે એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. તો આવકની અંદર વાત કરીએ તો મહિનાની અંદર તો 10,000થી લઈ અને 12,000 સુધી મિત્રો તમે આવક લઈ શકો છો ગાય પાસેથી. તેનો ખર્ચ છે તે મિત્રો 6,000થી લઈને 7,000 સુધીનો ખર્ચ પણ રહે છે. અને નફોની અંદર વાત કરીએ તો 3,000થી લઈ અને 5,000 સુધીનો મિત્રો તમે નફો પણ મેળવી શકો છો. આ ગણિત છે તે મિત્રો ગાય પૂરતું નહોતું. હવે આને આ માહિતી આપણે ગાય ભેંસ વિશે પણ આપણે મિત્રો વાત કરીએ કે ભેંસની અંદર કેટલો નફો રહે છે, કેટલો ફાયદાકારક છે અને કેટલો નુકસાનકારક છે એ વિશે પણ આપણે મિત્રો વાત કરીએ. તો સૌથી પહેલાં તો હવે બીજા નંબરની અંદર વાત કરીએ તો ભેંસ વિશે આપણે મિત્રો સંપૂર્ણ વાત કરીએ. તો ભેંસના સૌથી પહેલાં તો મિત્રો આપણે ફાયદા વિશે વાત કરીએ ગાયની સાપેક્ષની અંદર. તો દૂધ ઉત્પાદન છે તે મિત્રો ભેંસનું વધારે હોય છે ગાયની સાપેક્ષની અંદર, જેની અંદર 10થી લઈ અને 15 લીટર પ્રતિ દિવસનું અંદર હોય છે. બે ટાણાની અંદર 6-6 લીટર સવાર, 6 લીટર સાંજે, એવી રીતે 12 લીટર, એવી રીતે અલગ અલગ ભેંસની સાપેક્ષની અંદર દૂધ રહેલું હોય છે. પછી મિત્રો દૂધના ફેટ છે તે મિત્રો વધારે આવે છે, જેની અંદર છે તમને ભાવ પણ સારો મળે છે. જ્યાં છે તે મિત્રો 50થી લઈ અને 80 રૂપિયા સુધીનો મિત્રો પણ તમને ભાવ મળી રહે છે. અને જ્યાં ગાયનું હતું તો 35થી લઈ અને 50 સુધીનો મિત્રો તમને ભાવ મળે છે. અને માર્કેટની અંદર છે તે આની ડિમાન્ડ મિત્રો છે તે ફૂલ રહે છે, કારણ કે દૂધ વધારે જાડું હોવાના લીધે તેની અંદર ફેટ પણ વધારે હોય છે. ભેંસ છે તે મિત્રો ધીમે ધીમે નહીં મિત્રો એકદમ મિત્રો તમને નફો આપે છે. જો મિત્રો તમારે એકદમ નફો જોઈતો હોય તો મિત્રો તમે ભેંસ રાખો, અને જો તમારે મિત્રો લાંબા સમય સુધી દૂધનો નફો જોઈતો હોય તો મિત્રો તમે ગાયનું પાલન કરો. હવે આપણે મિત્રો વાત કરીએ તો ભેંસથી નુકસાન શું થાય છે એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. તો ખરીદ કિંમત છે તે મિત્રો વધારે રહેલી છે, જેની અંદર છે તે 90,000થી લઈ અને 1.5 લાખ સુધીની મિત્રો તમને ભેંસની ખરીદ કિંમત રહે છે. તેથી આગળ વાત કરીએ તો ખોરાકની અંદર ખર્ચ છે તે મિત્રો વધુ લે છે, ખાવા વધારે ખાય છે, ખોરાક વધારે લે છે. અને મિત્રો તંદુરસ્ત ન રહે તો મિત્રો નફો છે તે 100% આપણો ઘટે છે. અને મિત્રો ભેંસથી વધુ નફો આપે છે, પણ મિત્રો યોગ્ય ખોરાક, સંતુલિત આહાર, સાર સંભાળ અને રોકાણ વગર જો મિત્રો થાય તો આપણે મિત્રો નુકસાન પણ થતું હોય છે. તેથી આગળ આપણે મિત્રો વાત કરીએ તો એક ભેંસનું મહિનાનું ગણિત કેટલું છે, કેટલો નફો, કેટલી આવક અને કેટલો વધારો રહે છે એ વિશે આપણે મિત્રો વાત કરવાના છીએ. તો આવકની અંદર વાત કરીએ તો 20,000થી લઈ અને 25,000 સુધી મિત્રો તમે મહિનાની અંદર દૂધ ભરાઈ શકો છો. ખર્ચની અંદર વાત કરીએ તો 10,000થી લઈ અને 12,000 સુધીનો મિત્રો તમારે ખર્ચ થઈ જાય છે. અને નફાની અંદર વાત કરીએ તો 8,000થી લઈ અને 12,000 સુધીનો મિત્રો તમારો છે તે નફો પણ રહે છે. હવે મિત્રો વાત કરીએ તો અહીંયાથી જ તમારે જે છે તે મિત્રો ગેમ બદલાઈ જાય છે. ગાય અને ભેંસની આપણે મિત્રો સીધી ટક્કર આપીએ કે કોણ વધુ ફાયદાકારક અને કેટલું વધુ નુકસાનકારક એ વિશે પણ આપણે મિત્રો વાત કરીએ તો શરૂઆતનો ખર્ચ ગાયની અંદર મિત્રો ઓછો છે, ભેંસની અંદર વધુ છે. તો મિત્રો દૂધનો ભાવ છે તે ગાયની અંદર ઓછો મળે છે, ભેંસની અંદર દૂધનો ભાવ વધારે મળે છે. તો મિત્રો વાત કરીએ તો મહિનાનો નફો ગાયની અંદર છે તે 3થી લઈને 5,000 સુધીનો રહેલો છે અને ભેંસની અંદર છે તે 8થી લઈ અને 12,000 સુધીનો મિત્રો નફો પણ રહેલો છે. હવે મિત્રો વાત કરીએ તો સૌથી મોટું મિત્રો સત્ય છે એ વિશે વાત કરીએ તો 2026માં પ્રશ્ન એ નથી કે ભેંસ રાખવી કે ગાય, પણ મિત્રો પ્રશ્ન એ છે કે તમારી પસંદગી શું છે.
ઘણા બધા મિત્રો એવું વિચારે કે ભેંસ રાખીએ તો વધારે નફો, ઘણા પશુપાલન મિત્રો એવું વિચારે તો ગાય રાખીએ તો એ નફો. પણ મિત્રો, તમારી પરિસ્થિતિ શું છે, પરિસ્થિતિ ઉપર મિત્રો આધાર રહેલો છે. જો તમારી પાસે મિત્રો ઓછી જમીન, ઓછી મૂડી અને ઘરના મજૂર હોય તો મિત્રો તમે છે તે ગાયની પસંદગી કરો, જેના લીધે જે તમારા ખેતર છે ત્યાં મિત્રો તમે પ્રાકૃતિક ખેતી પણ કરી શકો, એટલે બજારના ખર્ચા પણ મિત્રો ખેતીની અંદર તમે ઘટાડી શકો. તેથી આગળ વાત કરીએ, જો તમારી પાસે મિત્રો પૂરતો ખોરાક આપી શકાય તેટલી મિત્રો જમીન હોય, કેપેસિટી મિત્રો તમારી પાસે હોય અને નજીક ડેરી હોય તો મિત્રો તમે ભેંસ રાખો, જેના લીધે વધારે મિત્રો તમને નફો જોવા મળશે. સાચી રીતની અંદર મિત્રો વાત કરીએ તો જે મિત્રો 90% પશુપાલન મિત્રોને આની ખબર નથી અને 90% જે યુટ્યુબર મિત્રો છે એ પશુપાલન મિત્રોને કહેતા પણ નથી કે આવી રીતે કરવાથી તમારો નફો છે તે સતત લાંબા સમય સુધી રહે અને નફો છે તે મિત્રો આવતો પણ રહે. તો એ વિશે આપણે વાત કરીએ તો મિત્રો એક ગાય અને એક ભેંસ એવી રીતે મિત્રો તમે ના રાખો, મિક્સ મોડેલ બનાવો. ઉદાહરણ તરીકે મિત્રો હું તમને બતાવું તો બે દેશી ગાય રાખો અને એક મિત્રો તમે છે તે ભેંસ રાખો, જેના લીધે મિત્રો તમારું રિસ્ક છે એ પણ મિત્રો ઓછું રહે, આવક છે તે મિત્રો સ્ટેબલ રહે, આવક છે તે શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી આવતી પણ રહે અને નફો છે તે મિત્રો સતત તમને વધતો રહે. આ પગાર આ મહિનાનો, આ મહિનાનો, આ મહિનાનો, એવી રીતે મિત્રો લાસ્ટ સુધી મિત્રો તમને નફો પણ રહેતો રહે. હવે મિત્રો છે તમને હું મિત્રો એક સાચું ઉદાહરણ બતાવું. અમારા ગામની અંદર છે તે એક ઈશ્વરભાઈ, જેમની પાસે 3 ગાય હતી, પણ તેમણે છે તે મિત્રો નફો છે તે બહુ ઓછો મળતો હતો અને હવે એક ભેંસ લાવ્યા પછી એમણે છે તે મહિનાની અંદર દૂધ ભરાવીને 25,000 સુધી પણ મિત્રો કમાઈ લે છે. તો મિત્રો તમારો કન્ફ્યુઝન છે તે હવે દૂર થઈ રહ્યું છે કે કઈ રાખવું, ભેંસ રાખવી કે ગાય. જો મિત્રો હવે તમે કહો કે 2026ની અંદર ગાય રાખવી કે ભેંસ રાખવી, એ મિત્રો તમે અમને કોમેન્ટ કરીને જણાવો. અને મિત્રો આવનારો વિડીયો તમારા કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ કોમેન્ટ કરીને જણાવો. વિડીયો સારો લાગ્યો તો મિત્રો તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.